સમગ્ર દેશમાં રામ જન્મોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે, ત્યારે ધોરાજીમાં પણ ભગવાન રામજીનું મંદિર આવેલ છે. ધોરાજીના હિન્દુ સંગઠનો અને સંતો મહંતો ભક્તોમાં ભારે ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો. રામજી મંદિર ખાતે વિવિધ વિસ્તારોમાં અલગ અલગ પ્રકારની શોભાયાત્રા નીકળી હતી. વિવિધ વિસ્તારમાં આ શોભાયાત્રાનું હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજ દ્વારા ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ધોરાજીમાં રામનવમીનો પવિત્ર પર્વ એકતાનું પ્રતીક બની ગયું હતું, ભાઈચારો જોવા મળ્યો હતો. ત્યારે ધોરાજીના વિવિધ વિસ્તારોમાં શોભાયાત્રા નીકળી ફરી રામજી મંદિર ખાતે શોભાયાત્રા પૂર્ણ થઈ હતી.
રમેશભાઈ છે. આજે રામનવમી હોવાથી ધોરાજીમાં 50-60 જેટલા ફ્લોટ્સની શોભાયાત્રા નીકળી છે. આમાં હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના લોકોએ શોભાયાત્રાનું ભવ્ય ભવ્ય સ્વાગત કર્યું છે. આ શોભાયાત્રા ધોરાજીના રામ મંદિરમાં પૂર્ણ થાય છે. રામ મંદિરમાં ભવ્ય મહાઆરતીનું આયોજન રાખવામાં આવેલ છે. ભવ્ય મહાઆરતીમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. આમાં ભક્તો રામ ભગવાનને જોઈને ખુશ થાય છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.